પાકિસ્તાનની ફરી આજીજી, ભારત સાથે વાતચીત કરવા માગે છે: પીએમ શાહબાઝ. સાઉદી અરેબિયાના યુવરાજને કહી આ વાત. Pakistan and Saudi Arabia relationships. આર્થિક સંકટનો સામનો કરી રહેલા અને પાણી માટે તરફડિયા મારી રહેલું પાકિસ્તાન ભારત સાથે તમામ મુદ્દે વાતચીત કરવા માગે છે. થોડા દિવસ પહેલા ભારત-પાકિસ્તાન વચ્ચે ઘર્ષણ થયું હતું. આ દરમિયાન ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાનનો હોશ ઉડાવી દીધા હતા. ભારતની આ કાર્યવાહી બાદ પાકિસ્તાન વાતચીત કરવા માટે આજીજી કરી રહ્યું છે. આ મામલે પાકિસ્તાનના વડાપ્રધાને સાઉદી અરેબિયાના યુવરાજને ટેલિફોન વાતચીત કરી કહ્યું કે અમારી ભારત સાથે વાતચીત કરાવો. પાકિસ્તાનના વડાપ્રધાન સાઉદી પ્રિન્સ સાથે વાતચીત. પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફે સાઉદી અરેબિયાના પ્રિન્સ મોહમ્મદ બિન સલમાન સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને ભારત સાથે વાતચીત કરાવવા આજીજી કરી છે. શરીફે કહ્યું કે પાકિસ્તાન બાકી મુદ્દાઓ પર ભારત સાથે સાર્થક વાતચીત કરવા માગે છે. રેડિયો પાકિસ્તાનના રિપોર્ટ મુજબ શાહબાઝે સાઉદીના પ્રિન્સે કહ્યું કે પાકિસ્તાન જમ્મુ-કાશ્મીર, પાણી, વ્યાપાર અને આતંકવાદ સહિત તમામ મુદ્દાઓ પર ભારત સાથે સાર્થક વાતચીત કરવા તૈયાર છે. અમે ભારત સાથે તમામ મુદ્દાઓ પર વાતચીત કરવા તૈયાર: શાહબાઝ શરીફ. રેડિયો પાકિસ્તાને કહ્યું કે શરીફ અને સાઉદી નેતાઓ પશ્ચિમ એશિયાની સ્થિતિ પર પણ વાતચીત કરી છે. શરીફે કહ્યું કે પાકિસ્તાન ઈરાન-ઇઝરાયલ બંધ કરવા અને વાતચીત તેમજ રાજદ્વારીથી શાંતિપૂર્ણ સમાધાનથી વિવાદનો નિવેડો લાવવા માટે સમર્થન કરે છે. ટેલિફોનિક વાતચીત દરમિયાન બંને નેતાઓએ એકબીજાનો આભાર વ્યક્ત કર્યો છે. સાઉદી પ્રિન્સે સાઉદી અરબ પ્રત્યે પાકિસ્તાનની એકજૂટતા અને સમર્થનની પ્રશંસા કરી છે. મોહમ્મદ બિન સલમાને ઈરાન-ઇઝરાયલ સંઘર્ષમાં શાંતિપૂર્ણ સમાધાનને પ્રોત્સાહન આપવા પાકિસ્તાનની ભૂમિકાની પ્રશંસા કરી છે. અગાઉ શાહબાઝે અમેરિકાને પણ કરી હતી વિનંતી. આ પહેલા શાહબાઝ શરીફે ભારત સાથે વાતચીત કરાવવા માટે અમેરિકાના વિદેશ મંત્રી માર્કો રૂબિયોને વિનંતી કરી હતી. જોકે ભારતે સ્પષ્ટ કહ્યું છે કે ભારત પાકિસ્તાન સાથે માત્ર પાકિસ્તાનના કબજા હેઠળના પીઓકે પરત આપવા માટે અને આતંકવાદ મુદ્દે જ વાતચીત કરશે. ઉલ્લેખનીય છે કે જમ્મુ-કાશ્મીરના પહેલગામમાં 22 એપ્રિલે આતંકવાદી હુમલો થયો હતો, જેમાં પ્રવાસીઓ સહિત 26 લોકોના મોત થયા હતા. ત્યારબાદ ભારતે પાકિસ્તાન વિરુદ્ધ આકરી કાર્યવાહી કરી સિંધુ જળ સમજૂતી સસ્પેન્ડ કરવાની સાથે એરસ્પેસ પણ બંધ કરી દીધું હતું. એટલું જ નહીં, ભારત સ્થિત પાકિસ્તાની દૂતાવાસમાંથી તેમના કર્મચારીઓને પણ હાંકી કાઢ્યા હતા. બીજી તરફ પાકિસ્તાને પણ પોતાની એરસ્પેસ ભારત માટે બંધ કરી દીધી હતી. ત્યારબાદ ભારતે 7મી મે ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાન અને પાકિસ્તાનના કબજા હેઠળના કાશ્મીર પીઓકેમાં અનેક આતંકવાદી ઠેકાણાઓને નષ્ટ કરી દીધા હતા અને 100થી વધુ આતંકવાદીઓને મોતને ઘાટ ઉતારી દીધા હતા. એટલું જ નહીં, ભારતીય સેનાની કાર્યવાહીમાં પાકિસ્તાની સેનાના એરબેઝ પણ ધ્વસ્ત થઈ ગયા હતા. દોસ્તો, આ ન્યૂઝ તમને પસંદ પડ્યા હોય તો આ વિડીયોને વધારે વધારે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. મળીએ આવા જ ન્યૂઝ સાથે નવા વિડીયોમાં.